સ્વચ્છ ભરૂચ સ્વસ્થ ભરૂચના સ્લોગન માત્ર બેનરો પર અને સોશિયલ મીડિયા પર જ સારા લાગતા હોય કે પછી તેના સહારે વાહવાહી લૂંટતા ભરૂચ નગરપાલિકા ખરેખર સ્વચ્છ ભરૂચ બનાવવામાં ઊણું ઉતરી રહી હોય તેમ દાંડિયા બજાર વિસ્તારમાંથી પસાર થતા લાગ્યા વિના રહેતું નથી. ભરૂચના દાંડિયા બજારથી ધોળીકુઈ બજારનો રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી અત્યંત બિસ્માર હાલતમાં હોવા સાથે આજુબાજુમાં રહેલી ગટરો ચોકઅપ થતી રહેવા છતાં સાફ સફાઈ પ્રત્યે બેદરકારી દાખવવાના કારણે આ ગંદા પાણી મુખ્ય રોડ પરથી જ વહેતું રહે છે. મંદિર જેવા ધાર્મિક સ્થળો પણ આ જ માર્ગ પર આવેલા હોવાથી શ્રદ્ધાળુઓએ પણ પવિત્ર સ્થાનકમાં જતા પોતાના પગ ગંદા પાણીમાં બગાડવા જ પડે છે. સ્થાનિક રહીશો બિસ્માર માર્ગ અને ઉભરાતી ગટરોથી અહીંના રહીશોમાં અત્યંત આક્રોશ જોવા મળી રહ્યો છે અને વહીવટી તંત્રની સામે રોષ ઠાલવી આગામી દિવસોમાં આંદોલનનો માર્ગ અખતિયાર કરવાનું મન બનાવી ચૂક્યા છે. ઉભરાતી ગટરો અને ગંદા ગોબારા ભરૂચને સ્વચ્છ અને સ્વસ્થ ભરૂચ બનાવવા તરફ વહીવટીતંત્ર ધ્યાન કેન્દ્રિત કરે તે આવશ્યક છે.
કોઈ સાફ સફાઈ કરવા માંગતું નહીં. સાહેબને કહેવા જાય તો કે અમે કરીએ છીએ. અમને જ્યાં વાળેલું હોય તો જઈને ગટરનું બધું કાઢી કાઢીને નાખે છે. તો શું અમે સાફ સફાઈ કરીએ તો શું કરવા નાખો છો? તમે ઉઠાવી નથી જતા ના, અને તમે રોજનો કચરો વાળવા નહીં આવતા. કચરા વાળીને કહીએ કે બરાબર કચરા વાળો, તો કે ના, અમે કચરા નથી વાળતા. શું અમે અહીંયા ગંદકીમાં રહેવાના? ચોમાસા દર ચોમાસામાં રોડ બનાવવાનું હોય કે પછી ગટર સાફ કરવાની હોય તો કોઈ દિવસ પણ સારું સાફ સફાઈ કરતા નથી બારે મહિના. અને કોઈ સાહેબ આવવાના હોય તો પીછેથી જ કચરા વાળે, ઝાડુ કચરા વાળે. સાહેબો આવે તે ગટરો સાફ કરવા આવે, કેમ ત્યારે જ આવે? એ લોકો એ લોકોનું નામ કમાવા માટે કરે છે.
આ રોડ પર કોઈ ફેર નથી. પ્લસ રાત્રે એટલા ખારા ભરાય, સેફ્ટી ટેન્કની જે લાઈન હોય ને તે પણ જોઈન્ટ છે. નાના છોકરાઓ ઘરમાં હોય તો 7 વાગ્યાનો દરવાજો બંધ કરી દેવો પડે. આ એરિયાના આગળ પાછળના બધા જ વિસ્તારમાં ચોખ્ખાઈ છે ને આ જ એરિયાની સામે કોઈ જોતું. મેઇન રોડ પર જે લોકો 24 કલાકનો રોડ ચાલુ હોય છે તો પણ કોઈ ચોખ્ખાઈ નહીં, કોઈ એક્શન પણ નથી લેતા. આટલી કમ્પ્લેન કરીએ તો પણ કોઈ એક્શન નહીં.
અંધારું બી બહુ છે.
અંધારું, હા, લાઇટના પણ ઠેકાણા નહીં. હા, અત્યારે કમ્પ્લેન થઈ છે તો થોડા દિવસ સારું બતાવશે, 2-4 દિવસમાં તે આવશે, સાફ સફાઈ થશે, પછી કોઈ જોવા પણ નહીં આવે. અને હા, કોઈ આવવાનું હોય છે, કોઈ નેતા કે કોઈ આવવાનું હોય તો બધું જાત જાતનું થવા માંડે.
કંટાળી ગયા છે.
પછી તો જોવા અને ચોમાસામાં તો અહીંયા રહેવાય જ નહીં. અત્યારે તો આટલું પણ જવાય છે, ચોમાસામાં આમ રોડ પરથી પસાર થતા હોય ને તો છાંટા ઉડે.